ઘણા બધા કામમાં ઉપયોગી છે toothpaste. ખીલ હોય કે દિવાલ પરના ડાઘ હોય, બધામાં ટૂથપેસ્ટનો ઉપયોગ ઘણો જ કામનો હોય છે. આજે આપણે ટૂથપેસ્ટના કેટલાક અકસીર ઉપાયો વિશે જાણીશું. 1. રાત્રે સૂતી વખતે મોઢા પરના ખીલ પર થોડી toothpaste લગાવી દો. જ્યારે તમે સવારે ઉઠીને જોશો તો તે ડાઘ સાફ જોવા મળશે. 2. ઘરમાં નાના છોકરાઓ મોટા ભાગે દિવાલ પર અનેક પ્રકારની કલાકારી કરી દેતા હોય છે, ત્યારે તમે દિવાલ પર toothpaste લગાવીને તે ડાઘાને સાફ કરી શકો છો અને આવું કરવાથી દિવાલ પરનો કલર પણ જતો નથી. 3. દૂધના વાસણોની દુર્ગંધ અથવા બાળકોના દૂધની બોટલને સાફ કરવી હોય તો પણ તમે એ વાસણમાં થોડી toothpaste પાણીમાં નાખીને સાફ કરી દો. તેનાથી વાસણ અથવા બોટલમાંથી આવતી દુર્ગંધથી છુટકારો મળી જશે. 4. ડ્રેસ પર સહી અથવા લિપસ્ટિકના ડાઘ લાગી જવાથી તેને સાફ કરવામાં પરેશાની થાય છે તો ડાઘ પડ્યો હોય એ જગ્યા પર toothpaste લગાવીને રાખો અને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો. આવું કરવાથી કપડા પરના ડાઘા જતા રહેશે. 5. મિરર અથવા કાચના ટેબલ પર ચાના કપ મૂકતા હોઈએ છીએ અને તેના પર નિશાન પડી જતા હોય છે, ત્યારે તેને દૂર કરવા માટે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો જોઈએ. ડાઘા પડ્યા હોય એ જગ્યા પર થોડી toothpaste લગાવી દો તો ડાઘા તરત જ જતા રહેશે.